અંકલેશ્વર જીઆઈડીસી માં કોંગ્રેસ સમિતિ દ્વારા સ્વર્ગીય અહેમદ પટેલની પ્રતિમા મૂકવા માટે એઆઈએ ખાતે આવેદન પત્ર આપી રજૂઆત કરાઈ હતી નોટિફાઈડ એરિયા ઓથોરિટી ના ચીફ ઓફિસર તેમજ એઆઈએ પ્રમુખને ને આવેદન પત્ર પાઠવી સ્વર્ગીય અહેમદ પટેલની ની પ્રતિમા મુકવા રૂબરૂ રજૂઆત કરી હતી અંકલેશ્વર નોટિફાઈડ એરિયા કોંગ્રેસ સમિતિ આજે તંત્ર સમક્ષ મહત્વ ની રજૂઆત કરી છે કોંગ્રેસના ના આગેવાનો એ નોટિફાઈડ એરિયા ઓથોરિટી ના ચીફ ઓફિસર ને આવેદન પત્ર આપ્યું છે આવેદન પત્રમાં જણાવ્યા મુજબ અંકલેશ્વર વિસ્તારના વિકાસ અને પ્રગતિમાં સ્વર્ગીય અહેમદભાઈ પટેલ યોગદાન નોંધપાત્ર રહ્યું છે મરહુમ અહેમદ પટેલ અંકલેશ્વર નાગરિકોના હિત માટે અનેક કામગીરી કરી હતી તેઓ લોકોની મદદ માટે હંમેશા તત્પર રહેતા હતા તેમની યાદમાં જીઆઈડીસી અંકલેશ્વર નોટિફાઈડ રહેણાંક વિસ્તારમાં યોગ્ય સ્થળે પ્રતિમા સ્થાપિત કરવાની માંગ કરવામાં આવી છે આ પ્રતિમા દ્વારા આવનારી પેઢીઓ તેમની સેવા અને કાર્યોને યાદ રાખી શકશે આ રજૂઆત

મૂર્તિનું આપણા નોટિફાઈડ એરિયામાં અનાવરણ થાય એટલા માટે નોટિફાઈડ એરિયામાં અમે આવેદનપત્ર આજે આપ્યું છે એ નિમિત્તે એમણે જે ભારત વર્ષમાં કામ કર્યું છે એ બધું ઉદ્યોગલક્ષી અને જીઆઈડીસીઓની સ્થાપના થાય લોકોને સુખાકારી મળે લોકોને રોજીરોટી મળે એવા એમના કામ છે એને કારણે અમે એવું કરી ખાસ તો વિનંતી કરીએ છીએ સરકારશ્રીને કે એમનું એક મૂર્તિનું આવરણ થાય અનાવરણ થાય અને બીજું લોકો ભવિષ્યમાં જે નવી પેઢી છે એમને યાદ કરે અને એ રસ્તે ચાલે એ અમારી ઈચ્છા છે